જય સ્વામિનારાયણ. મારું નામ સુખદેવ પ્રસાદ દાસ છે. હું વડતાલ સંસ્થાનો સાધુ છું અને છેલ્લા ઓગણીસ વર્ષથી સ્વામિનારાયણ ગોકુલધામ નાર એટલે કે નાર ખાતે સંસ્થા ચલાવું છું અને નાર ગોકુલધામ દ્વારા સમાજના છેવાડાના માણસો માટે સત્તીસ સત્યાવીસ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આ પ્રવૃત્તિઓની નોંધ રોટરી ઇન્ટરનેશનલ ક્લબ અને ડિસ્ટ્રિક્ટ થ્રી જીરો સિક્સ જીરોએ લઈ અને એક્સલન્સ ઓફ હ્યુમેનિટીનો એવોર્ડ એ મને અર્પણ કર્યો. પરંતુ સાચા અર્થમાં જોઈએ તો સમાજમાં સંસ્થાઓને શુભ આ વિચારો આલનારા સજ્જનો, પોતાની મહેનતથી કમાયેલી લક્ષ્મીનું દાન આપનારા દાતાઓ અને નિસ્વાર્થ ભાવે સેવા કરનારા જે સ્વયંસેવકો છે એમને ફાળે આ બધો યશ જાય છે. ભગવાન સર્વનું મંગળ વિસ્તારે. અનેકવિધ સંસ્થાઓ પણ માનવ સેવા પણ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરવા માટે પ્રયત્નશીલ બને. આ બધાની પાછળ ભગવાન સ્વામિનારાયણના શિક્ષાપત્રી સંદેશ સર્વજીવ હિતાવહ એ ભાવના જ આવા અનેકવિધ પ્રવૃત્તિઓને જન્મ આપનારી છે. ભગવાન સર્વનું મંગળ વિસ્તારે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અમારા સંપ્રદાયના સંત પૂજ્યપાદ સેવામૂર્તિ પૂજ્ય સુખદેવ પ્રસાદદાસજી સ્વામીને રોટરી ઇન્ટરનેશનલ દ્વારા જે આંતરરાષ્ટ્રીય એવોર્ડ મળ્યો છે, એનાથી અમને સૌને કાષાય વસ્ત્રધારીઓને ગૌરવ થાય છે. મૂળ સેવા ભાવના, સેવા ભાવનામાં ટ્રાન્સપરન્સી અને જરૂરિયાતમંદ સુધી પહોંચવાની એમની જે ઉચ્ચ ભાવના છે, એ ભાવનાઓની અસર સમાજના દરેક વર્ગમાં છે. આજે એની નોંધ રોટરી ઇન્ટરનેશનલ દ્વારા લેવાની. થ્રી ઝીરો સિક્સ ઝીરો ડિસ્ટ્રિક્ટમાં સાઉથ એશિયામાં જે સાત એવોર્ડ અપાણા, એમાંનો એક એવોર્ડ પૂજ્ય સુખદેવ સ્વામીને મળ્યો છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાય અને સેવા કરનારા સૌ સંસ્થાનો ગૌરવ અનુભવે છે આજે, અને એનું ગૌરવ શ્રી સ્વામિનારાયણ ભગવાને લખેલી શિક્ષાપત્રી, એના સર્વજીવિતા સંદેશ અને દાતાઓની ઉદાર વૃત્તિને આપીશું. જય સ્વામિનારાયણ.